ઓમ ગં ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. મનુષ્ય માત્ર પ્રકૃતિ, સ્વભાવ અને રુચિભેદ ધરાવે છે. માનવ જીવનમાં ત્રણ ગુણો સત્વ, રજ અને તમ મહત્વનો ભાગ ભજવે છે. તેથી જ્યારે જે ગુણની પ્રધાનતા હોય તેવો માણસ થાય છે. 16મા અધ્યાયની સમાપ્તિમાં શાસ્ત્ર પ્રમાણની વાત આવી. તેથી આ શાસ્ત્ર પ્રમાણને મુદ્દો બનાવીને અર્જુન પ્રશ્ન કરે છે. અર્જુન ઉવાચ, યે શાસ્ત્ર વિધિમુત્સૃજ્ય યજન્તે શ્રદ્ધયાન્વિતા તેષાં નિષ્ઠા તુ કા કૃષ્ણ સત્વમાહોરજસ્તમ. હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્ર વિધિનો ત્યાગ કરીને પોતાની શ્રદ્ધા પ્રમાણે યજન કરે છે તેમની નિષ્ઠાને કેવા પ્રકારની માનવી? સાત્વિક, રાજસી કે તામસી? અહીં અર્જુન આપણા સૌના કલ્યાણ માટે સરસ મજાનો પ્રશ્ન પૂછે છે. હે કૃષ્ણ, જે મનુષ્યોનો ભાવ તો સારો છે, શ્રદ્ધા અને ભક્તિ પણ છે, પરંતુ શાસ્ત્ર વિધિને જાણતા નથી. જો શાસ્ત્ર વિધિને જાણે તો ચોક્કસ તેનું પાલન કરે, પરંતુ અજાણ હોય એવા મનુષ્યની કઈ સ્થિતિ થાય? તેથી તેના પ્રત્યુત્તરમાં ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ, ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહિનાં સા સ્વભાવજા સાત્વિકી રાજસી ચૈવ તામસી ચેતિ તામ શૃણુ. હે અર્જુન, દેહધારી મનુષ્યોની શ્રદ્ધા ત્રણ પ્રકારની છે: સાત્વિકી, રાજસી અને તામસી. આ ત્રણેય પ્રકારની સ્વભાવગત શ્રદ્ધાને સાંભળ. જેમનામાં સત્વગુણ પ્રબળ હોય તેમની શ્રદ્ધા સાત્વિક હોય અને તેમનું ધ્યેય હોય મોક્ષ પ્રાપ્તિ. જ્યારે રજોગુણ પ્રબળ બને ત્યારે શ્રદ્ધા રાજસી બની જતી હોય, તેથી તે દુન્યવી પ્રવૃત્તિઓ પાછળ દોડે છે. અને જેમનામાં તમોગુણ પ્રબળ હોય તેમની શ્રદ્ધા તામસી હોય, તેથી તેઓ ક્રૂર હોય, તેઓ યજ્ઞને માટે પણ પશુઓને મારે. શ્રદ્ધા વૈયક્તિક સ્વભાવમાંથી જન્મે છે.
અને સ્વભાવ જન્મજાત હોય છે. તેથી આ ત્રણેય પ્રકારની શ્રદ્ધા અર્ધજાગૃત મનમાં જે ભૂતકાળના સંસ્કારોનો ભંડાર ભરેલો હોય છે, એ સંસ્કારની સ્મૃતિના વ્યાપારથી ઉત્પન્ન થાય છે. વળી આગળ કહે છે, સત્વાનુરૂપા સર્વસ્ય શ્રદ્ધા ભવતિ ભારત, શ્રદ્ધામયોયમ પુરુષો યો યચ્છુદ્ધ સ એવ સહ. હે ભારત, પોતાના અંતઃકરણ પ્રમાણે સૌની શ્રદ્ધા રહેતી હોય છે. આ જીવાત્મા સ્વભાવથી જ શ્રદ્ધાળુ છે. જેની જેવી શ્રદ્ધા હોય તેવો તે બને છે. પ્રત્યેક મનુષ્યની શ્રદ્ધા તેની વારસાગત પ્રકૃતિને અનુરૂપ હોય છે. માણસનું ચારિત્ર્ય તેની શ્રદ્ધા ઉપરથી પરખાય છે. દરેક માણસની શ્રદ્ધા તેના કુદરતી સ્વભાવ અને પૂર્વજન્મના સંસ્કારો દ્વારા ઉત્પન્ન થતી હોય છે. શ્રદ્ધાની પાછળ અનુભવો કારણભૂત બને છે. ઈશ્વરનો સૌથી મોટો અનુભવ તેની કરુણા અને દયાનો છે. તે આપણી સાચી પ્રાર્થના સાંભળે છે અને મદદ પણ કરે છે. તેથી જ ગીતા કહે છે, યો યચ્છુદ્ધ સ એવ સહ શ્રદ્ધામયો અયમ પુરુષઃ. અને હવે ઈષ્ટના યજન પૂજનથી મનુષ્યોની નિષ્ઠાની પીછાણ કઈ રીતે થાય છે તે બતાવતા કહે છે, યજન્તે સાત્વિકા દેવાન યક્ષ રક્ષાંસી રાજસા પ્રેતાન ભૂતગણાંશ્ચાન્યે યજન્તે તામસા જના. જે સાત્વિક પુરુષો હોય છે તે દેવોનું યજન કરે છે. જે રાજસિક પુરુષો હોય છે તે યક્ષ અને રાક્ષસોની પૂજા કરે છે અને જે તામસિક હોય છે તે ભૂત પ્રેતોની પૂજા કરતા હોય છે. આગળ શ્રદ્ધાની વ્યાખ્યા આપ્યા પછી ભગવાન શ્રદ્ધાનું સ્વરૂપ બતાવે છે. સાત્વિકી શ્રદ્ધા ધરાવતા લોકો દેવોનું યજન પૂજન કરે, રાજસિક શ્રદ્ધા ધરાવતા લોકો યક્ષો અને રાક્ષસોની પૂજા કરે અને તામસિક લોકો ભૂત પ્રેતોની પૂજા કરતા હોય છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.